આજે હું તમારી સાથે શેર કરવાની છું ગરમીમાં પીવાની મજા પડે એવું ઠંડુ ઠંડુ દૂધનું શરબત. અને આ શરબતની ખાસ વાત એ છે કે તમે એને વ્રત ઉપવાસમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. આજે આપણે એમાં એવી વસ્તુનો ઉપયોગ કરવાના છે જે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. દૂધ શરબત બનાવવા માટે અત્યારે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. ફૂલ ફેટ દૂધ એટલે એવું દૂધ કે જે આપણે ગરમ નથી કર્યું ને જેમાંથી આપણે મલાઈ નથી કાઢી. આ દૂધ થોડું જાડું હોય એટલે મલાઈ કાઢી લઈએ તો દૂધ પતલું થઈ જાય. તો આપણે આ જે જાડું દૂધ હોય ને એનો ઉપયોગ કરવાના છે. તો મેં અત્યારે એક લીટર આ ફૂલ ફેટ દૂધ લીધું છે, જેમાં આપણા સાતથી આઠ ગ્લાસ જેટલા શરબતના તૈયાર થશે. હવે એની અંદર નાખવા માટે મેં મગજતરી લીધી છે. તો બે ટેબલ સ્પૂન મગજતરી, સાતથી આઠ ટુકડા કાજુના લીધા છે, સાતથી આઠ નંગ બદામ લીધી છે અને પંદરથી વીસ નંગ જેટલા મેં પિસ્તા લીધા છે. આ ચારેય વસ્તુને મેં લગભગ બે કલાક પહેલા પલાળીને રાખી મૂકી હતી. હવે આપણે બદામની જે છાલ હોય એને કાઢી લઈશું. છાલ સાથે ગ્રાઇન્ડ કરીને તો કલર એનો થોડો ડાર્ક થઈ જાય, તો એની છાલ આપણે કાઢી દેવાની છે. બદામની છાલ કાઢીએ સેમ એ જ રીતે આપણે પિસ્તાની જે ઉપરની છાલ છે ને એને પણ કાઢી લઈશું. તો ડ્રાયફ્રૂટ આની અંદર આપણે એક લીટર દૂધ હોય તો આટલી ક્વોન્ટિટીમાં લેવાના છે. તમે ઈચ્છો તો વધારે ક્વોન્ટિટીમાં બનાવીને ફ્રીઝમાં એને સ્ટોર કરી શકો. તો હવે ચારેય ડ્રાયફ્રૂટને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે જરૂર લાગે તો તમે એની અંદર બે ચમચી જેટલું પાણી અથવા તો દૂધ એડ કરી શકો છો. તો આપણે એની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. એકદમ સ્મૂથ એની પેસ્ટ તૈયાર કરવાની છે અને એટલા માટે જ આપણે એને પલાળીને ઉપયોગમાં લઈએ છીએ. મેં ગ્રાઇન્ડ કરતી વખતે બે ચમચી જેટલું દૂધ એની અંદર એડ કર્યું હતું. તો આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે દૂધને મેં સાઈડમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને દૂધ આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર રાખી ગરમ કરવાનું છે. હવે ઘણીવાર એવું થાય કે તમારી પાસે મલાઈ કાઢી લીધેલું દૂધ હોય તો આપણે દૂધ લઈએ ને વપરાય નહીં તો એ દૂધ પડી રહે, તો એમાંથી પણ તમે શરબત બનાવી શકો. તો એમાં દૂધને જાડું કરવા માટે તમે ત્રણથી ચાર ચમચી એટલે કે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી શકો, અથવા તો તમારે વ્રત ઉપવાસમાં ઉપયોગમાં ના લેવું હોય તો તમે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર અથવા બે ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર પણ ઉમેરી શકો, જો તમારું દૂધ પતલું હોય તો. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ એની અંદર એડ કરી દઈશું.
દૂધ આપણું ફૂલ ફેટનું હતું એટલે એને બહુ વધારે ઉકાળવાની જરૂર નથી. આ રીતનું ગરમ થઈ જાય પછી આપણે પેસ્ટ ઉમેરી દેવાની છે. એકવાર આ પેસ્ટ ઉમેરી દઈએ એટલે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દઈશું અને કન્ટિન્યુઅસ આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આ પેસ્ટ કાચી હશે ને ત્યાં સુધી એને હલાવતા રહેવું ખૂબ જરૂરી છે, કારણ કે વજનમાં એ હેવી હોય અને કાચી હોય ત્યાં સુધી એ નીચે જ રહે, એટલે કન્ટિન્યુઅસ તમે દૂધને જો ના હલાવો ને તો તળિયામાં એ ચોંટી જાય. અને આ રીતે જ્યારે તમે દૂધ શરબત બનાવતા હો તો તમે જાડા તળિયાવાળું વાસણ લેવું, જેથી નીચેથી દૂધ પણ ના ચોંટે. જનરલી આપણે જ્યારે દૂધ શરબત બનાવીએ ને તો શું કરે છે કે સાદું જે આપણી પાસે ઠંડુ દૂધ હોય એની અંદર જ આપણે શરબત એડ કરી અને આપી દેતા હોઈએ છીએ અથવા તો પી લઈએ છીએ, આપણે ઉપયોગમાં એવી રીતે લઈએ છીએ. પણ જો તમે એકવાર આ રીતે બનાવશો ને તો તમને ખૂબ જ મજા આવશે. એમાં તમને ફાલુદા જેવો ટેસ્ટ આવશે અને બનાવવામાં એટલી મહેનત પણ નથી. બસ ફક્ત દૂધને એકવાર આ રીતે ગરમ કરી દેવાનું છે. હવે આપણે જે પેસ્ટ એની અંદર નાખી હતી એ સરસ રીતે દૂધ સાથે મિક્સ થઈ ગઈ છે. તો એની અંદર અત્યારે હું ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખું છું. આગળ આપણે એની અંદર શરબતનું જે સિરપ એડ કરીશું તો એની અંદર પણ ખાંડ હશે, એટલે ખાંડ તમને જેટલી જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો. તો એક લીટર દૂધ હોય તો ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઇનફ છે. ખાંડ આપણે નાખીએ એટલે તમને એવું લાગશે કે દૂધ થોડું પતલું થયું, પણ થોડી જ વારમાં પાછું એ જાડું થઈ જશે. તો એકવાર તમે આ રીતે દૂધને ઠંડુ કરીને મૂકી રાખો ને પછી જ્યારે પણ તમારે એની અંદર શરબત એડ કરવું હોય તો એડ કરી અને તમે મહેમાનોને સર્વ કરી શકો અથવા તમારે પીવાના ઉપયોગમાં લેવું હોય તો પણ લઈ શકો. તો તમે જોઈ શકો છો દૂધ આપણું સરસ જાડું થઈ ગયું છે. આપણે બહુ વધારે જાડું નથી કરવાનું, કારણ કે ઠંડુ થશે ને એટલે હજુ આ જાડું થશે અને આપણે શરબત બનાવી રહ્યા છે એટલે એની કન્સિસ્ટન્સી થોડી આપણે જે કસ્ટર્ડ બનાવીએ એમાં જે દૂધ જાડું હોય એના જેટલી ના હોય. તો બસ આપણું જે દૂધ છે અત્યારે તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈએ. ગેસ બંધ કર્યા પછી આપણે એને સતત આ રીતે હલાવતા રહીશું, જેથી રૂમ ટેમ્પરેચર ઉપર એ આવી જાય. જો તમે એને હલાવશો નહીં ને તો એની ઉપર મલાઈ જમશે. તો મેં એને એક બીજા બાઉલમાં કાઢી દીધું છે અને અત્યારે ઠંડુ થઈ ગયું છે, એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર એ આવી ગયું છે. ક્યારેક એવું થાય કે જો મલાઈ આવી જાય તો પછી તમે એને હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દેશો તો મલાઈના ટુકડા નીકળી જશે, કારણ કે મલાઈના ટુકડા દૂધ શરબતમાં આવે તો એ સારું નથી લાગતું. તો અત્યારે આપણું જે દૂધ છે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, પણ આની અંદર આપણે શરબત નાખીએ ને તો મજા નહીં આવે પીવાની અને ઠંડુ કરવું પડશે. તો આપણે એને લગભગ બે કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈએ. દૂધ શરબતને એકદમ ફાયદાકારક અને ગુણકારી બનાવવા માટે આપણે તખમરિયા ઉપયોગમાં લઈશું. તખમરિયા તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં કે ઓનલાઈન મળી જશે. તખમરિયાના એટલા બધા ફાયદા છે ને કે જો કહેવા બેસું ને તો પંદર મિનિટ પણ ઓછી પડે. તખમરિયા આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે, એટલે ગરમીની સિઝનમાં તો જેમ બને એમ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તો મેં દોઢ ટેબલ સ્પૂન તખમરિયા લીધા છે, તો પાણીમાં આપણે એને એડ કરી દઈએ. બસ તમે પાણીમાં નાખશો એટલે લગભગ પાંચથી સાત મિનિટમાં જ એકદમ સરસ એ ફૂલી જશે. બહાર તમે જો કોઈ વાર ફાલુદા પીધો હોય ને તો એની અંદર આ તખમરિયાનો ઉપયોગ કરવામાં આવે છે.
તો આ જે sharbat છે ને એ તમે પીશો ને તો તમને એમ જ લાગશે કે ફાલુદા છે. તમે ઉપર આઈસ્ક્રીમ મૂકીને સર્વ કરશો ને તો બહાર જે આપણે ફાલુદા પીએ છે એના જેવું જ લાગશે. તો બસ પાંચથી સાત મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. તમે એને પણ ફ્રીઝમાં મૂકી ઠંડા કરી શકો. હવે આપણું જે દૂધ હતું એ ઠંડુ થઈ ગયું છે. ફ્રીઝમાં મેં એને બે કલાક મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો પહેલાં કરતાં એ થોડું જાડું થઈ ગયું છે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી જોઈશે આપણને. હવે એની અંદર આપણે ખસનું જે આ સિરપ આવે છે ને એ એડ કરીશું. ખસનું સિરપ ઉનાળામાં ખૂબ જ ઠંડક આપે છે. ખસના જે મૂળ હોય એમાંથી આ ખસ સિરપ બનાવવામાં આવે છે અને માર્કેટમાં એ તમને મળી જાય છે. તો અત્યારે મેં અડધો કપ જેટલો ખસ સિરપ એની અંદર એડ કર્યો છે. મિક્સ કરી લઈએ એને બરાબર. આ જ પ્રમાણે તમે રોઝ sharbat કે તમને જે પણ ગમતું હોય, કેસર પિસ્તા, દૂધના જે પણ sharbat હોય તમે આ રીતે બનાવી શકો. એકવાર દૂધ તૈયાર કરી લો પછી તમને એમાં જે પણ ફ્લેવર એડ કરવી હોય એ કરીને તમે sharbat તૈયાર કરી શકો. તો બસ એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે એડ કરીશું થોડા ડ્રાયફ્રૂટ. વચ્ચે ખાવામાં આવશે ને તો ખૂબ જ સરસ એનો ક્રંચ લાગે છે. તો હું થોડી બદામની કતરણ અને થોડી પિસ્તાની કતરણ એની અંદર એડ કરું છું. એની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો અને તમારે એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો. પણ sharbat જ્યારે પીએ ને તો આ રીતે વચ્ચે ડ્રાયફ્રૂટ આવે ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો તમે આની અંદર જે તૂટી ફ્રૂટી આવે છે એ પણ એડ કરી શકો. અને સ્પેશિયલી આ sharbat આપણે વ્રત ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકાય એના માટે બનાવ્યું છે, એટલે આની અંદર આપણે કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કર્યો. તો ગ્લાસમાં આપણે એને સર્વ કરી લઈશું. આ રીતે કાઢ્યા પછી એની અંદર આપણે જે તખમરિયા પલાળીને રાખ્યા હતા અને સરસ ફૂલી ગયા છે તો એ એડ કરી દઈશું. તો લગભગ એકથી દોઢ ચમચી જેટલા તખમરિયા આપણે એક ગ્લાસમાં એડ કરવાના છે. તમે ઈચ્છો તો આખું જે દૂધ sharbat છે એમાં પણ એડ કરી શકો, પણ કોઈને ના ગમતા હોય તો આ પ્રમાણે તમે અલગથી પણ એની અંદર એડ કરી શકો છો. અને જો આની ઉપર તમે વેનીલા આઈસ્ક્રીમ મૂકીને સર્વ કરો ને તો એવું જ લાગે કે તમે ફાલુદા તૈયાર કર્યો છે. તો છે ને બનાવવામાં એકદમ જ સરળ, મહેનત બિલકુલ જ નથી અને સ્વાદમાં ખૂબ જ સરસ. ગાર્નિશિંગ માટે હું થોડી ગુલાબની પત્તી નાખીશ. તો એકવાર ફ્રેન્ડ્સ આ દૂધ શરબતની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો રાહ કોની જુઓ છો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.